મજેદાર ગુજરાતી ઉખાણા ભાગ પાંચમાં આપ સૌનું સ્વાગત છે. ઉખાણો એક, ભિખારી નથી તો પણ પૈસા માંગે છે, છોકરી નથી તો પણ પર્સ રાખે છે, પૂજારી નથી તો પણ ઘંટડી વગાડે છે. જવાબ છે કંડક્ટર. બે માથા અને બે પગ, જાણે આખું જગ, જે કોઈ આવે એની વચમાં, કપાઈ જાય એની કચકચમાં. જવાબ છે કાતર. કટોરે મેં કટોરા, બેટા બાપ સે ગોરા, કહો એ કોણ? જવાબ છે નાળિયેર. ઠંડી હવાના ઠંડા મોતી, પાંદડે પાંદડે બેસે, ખેતરને ઝાડોમાં જાણે વરસાદજી પેસે. આનો જવાબ છે ઝાકળ. ઉખાણો પાંચ, ગોળ ગોળ ચકરી, ગલી ગલીમાં રસ. આનો જવાબ આપો તો મળશે રૂપિયા દસ. સાચો જવાબ છે જલેબી. કાગડામાં છું પણ હંસમાં નથી, ગાય ભેંસમાં છું પણ ઊંટમાં નથી, કહો હું કોણ? જવાબ છે કાળો રંગ. ફાટું છું પણ કપડું નથી, ને ફાટું ત્યારે અવાજ કરતું નથી. જવાબ છે દૂધ. ચાર પગ પણ પશુ નહીં, એક વાંસો બે શીશ, બાળક તેના પેટમાં, કહો તે કોણ? સાચો જવાબ છે ઘોડિયું. ઉખાણો નવ, ધોળું ખેતર કાળા ચણા, હાથે વાવ્યા મોંએ લણ્યા.
જવાબ છે અક્ષર. ઉખાણો દસ. સવાર સાંજ એ લાંબો થાય, બપોરે પગમાં સમાય ને રાત પડે એ અલોપ થાય. કહો જી, એ કોણ હશે? જવાબ છે પડછાયો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.